વિદ્યાર્થીઓ અને વાલીઓ, મેં અગાઉના વિડીયોમાં કહ્યું હતું કે MCC કોઈપણ દિવસ પોતાના સમયપત્રક મુજબ એડમિશનની પ્રક્રિયા પૂરી કરતું નથી. હમણાં એક એક દિવસ કરીને એને વધારી દીધા છે. આજે ફરી નોટિસ આપી છે. તો હવે એનું રિઝલ્ટ ડિક્લેરેશન જે છે એ 9 ઓગસ્ટનું છે. તમે એનું સમયપત્રક જોશો, first round of choice filling તો 21 જુલાઈથી 30 જુલાઈ સુધી હતી. વેરિફિકેશન ઓફ જોઈન્ટ કેન્ડિડેટ્સ જે છે એના પછી એ 30 જુલાઈ પછી લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ એટલે 31 તારીખે રિઝલ્ટ ડિક્લેર થવાનું હતું. 6 ઓગસ્ટ સુધી એમને રિપોર્ટિંગ કરવાની હતી કોલેજ પર અને વેરિફિકેશન ઓફ જોઈન્ટ કેન્ડિડેટ્સ જે છે 7થી 8 ઓગસ્ટ હતી અને તે પછી સેકન્ડ રાઉન્ડ એનું 12 ઓગસ્ટથી ચાલુ થવાનું હતું. પણ હમણાં તમે જોઈ શકો છો કે આની રિઝલ્ટની ડેટ લખી છે 9 ઓગસ્ટ. 9 ઓગસ્ટના રિઝલ્ટ ડિક્લેર થશે અને તે પછી જ આપણું ગુજરાતનું રિઝલ્ટ ડિક્લેર થશે. MCCના પહેલાં આપણું રિઝલ્ટ ડિક્લેર ના થાય ને હજુ પણ આ જો મોડું કરશે, કોઈને કોઈ બહાનું છે ને આ કરતો જ રહે છે. આ MCC શું કરે છે? અમને ઈમેલ આવ્યા, અમને આમ થયું, તેમ થયું, એમ કોઈને કંઈ બહાનું કાઢીને એ આપણું જે સમયપત્રક છે એને એક્સટેન્ડ કરતું રહે છે અને આવું દરેક રાઉન્ડમાં કરશે. એટલે આ સમયપત્રક તો બેકાર થઈ ગયું છે. આપણને આપ્યું હતું કે સ્ટેટ માટે 30 જુલાઈથી 6 ઓગસ્ટ, તો હવે 6 ઓગસ્ટ તો આવતીકાલે છે, પણ MCCના કારણે આપણું પણ ડિલે થઈ ગયું. વેરિફિકેશન ઓફ જોઈન્ટ કેન્ડિડેટ જે છે 13થી 14 ઓગસ્ટ, એ પણ પોસિબલ નથી. એટલે આપણું પણ રાઉન્ડ ડિલે થવાનું છે. તો આપણી એડમિશન કમિટીએ 8 તારીખનો ચોઇસ ફિલિંગનો સમય આપ્યો છે, પણ આપણું રિઝલ્ટ 8 તારીખે ડિક્લેર ના થઈ શકે, 9 તારીખે પણ ડિક્લેર ના થઈ શકે. MCCનું રિઝલ્ટ ડિક્લેર થયા પછી જ થઈ શકે. હવે પોસિબિલિટી એ પણ છે કે એડમિશન કમિટી ચોઇસ ફિલિંગની ડેટ વધારી દે અથવા તો ચોઇસ ફિલિંગની ડેટ નહીં વધારે અને 8 તારીખ જ રાખે માની લો, તો પછી રિઝલ્ટ ડિક્લેર ના કરે. બધું ડેટા તૈયાર કરીને મૂકે, રિઝલ્ટ તૈયાર કરીને મૂકે, પણ જ્યારે MCCનું રિઝલ્ટ ડિક્લેર થાય તે પછી આપણું રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવે. એટલે આવી રીતે દર રાઉન્ડમાં થશે. તમારે બધાએ ધીરજ રાખવાની છે, શાંતિપૂર્વક આપણે રિઝલ્ટની વાટ જોવાની છે. કોઈ પણ વસ્તુ આ કાઉન્સેલિંગમાં ઉતાવળમાં થતું નથી. હું હંમેશા એક એક્ઝામ્પલ આપું છું, ગોકળ ગાય. ગોકળ ગાયની ગતિ કેવી હોય? ધીરે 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 ચાલે. એ રીતે આ ગોકળ ગાય જેવી આપણી કાઉન્સેલિંગ ચાલે છે ઓલવેઝ. MCC હોય કે પછી આપણું સ્ટેટ હોય, કેમ કે આપણે સ્ટેટવાળાએ MCCનો ફોલો કરવો પડે, બરાબર? તો ધીરજથી, શાંતિથી, આરામથી ચોઇસ ફિલિંગ કરો, પણ આપણે 8 તારીખ પહેલાં પતાવી દેવાનું છે. હવે એડમિશન કમિટી તારીખ લંબાવે કે નહીં લંબાવે ખબર નહીં, પણ આપણે 7 તારીખે બધું પતાવી દેવાનું. જો લંબાવી દે, તમને એક બે દિવસ બીજા મળી જાય, તો તમે કોલેજ કોઈ જોવાની બાકી હોય તો જઈને જોઈ શકો, ત્યાંની માહિતી મેળવી શકો.
જે પણ અપડેટ આવશે હું તમને આ ચેનલ દ્વારા માહિતી આપીશ અને રાઉન્ડ વિશે પણ એક વિડીયો હું બનાવીશ, MYSYનો પણ એક વિડીયો બનાવી દઈશ. પણ જેમ જેમ મને સમય મળશે તે મુજબ, અને આયુર્વેદ હોમિયોપેથનું પણ મળે, ગયા વર્ષનું જે કટ ઓફ છે 4 રાઉન્ડનું, 5 રાઉન્ડનું, એ પણ મારે બનાવીને મૂકવાનું છે. એ પહેલાંના 7 વર્ષોના આયુર્વેદ હોમિયોપેથના મેં મૂક્યા છે, પણ ફક્ત ગયા વર્ષના જે 4-5 રાઉન્ડની ડિટેલ છે એ અપલોડ કરવાની બાકી છે. સમય મળશે તેમ અનુસાર, સમય અનુસાર હું પણ ધીરે ધીરે કામ કરીશ. Thank you so much for listening, liking, subscribing and sharing. ફરી કહું, લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.